મેટ્રો સિટીમાં નાગરિકો કેટલા સુરક્ષિત છે, આ સવાલ દર થોડા દિવસે ઊભો થાય છે, કેમ કે શાંત સલામત ગુજરાતમાં પોલીસની આબરૂના ધજાગરા તો દર થોડા દિવસે ઉઠે છે, પણ અસામાજિક તત્વો જાણે બાપનું શહેર હોય એવી રીતે વર્તન કરે છે. પોલીસ ભલે ગુનેગારોને લંગડા ચાલવા પર મજબૂર કરે, હાથ જોડાવે, બિફોર આફ્ટરની રીલ બનાવે, પણ છતાંય અસામાજિક તત્વોને કોઈ જ ડર નથી. અમદાવાદમાં ફરી એકવાર મોડી રાત્રે બિલ્ડર પર ફાયરિંગની ઘટના બની. શું છે આ ઘટના, એની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમદાવાદમાં 11 જુલાઈની મોડી રાત્રે 8 કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું અને અફરાતફરી મચી ગઈ. બિલ્ડરે રૂપિયા માંગ્યા, પૂર્વ ભાગીદારે સામે ફાયરિંગ કર્યું અને પછી માહોલ ગરમાગરમીવાળો સર્જાયો. 6 રાઉન્ડ ફાયરિંગમાં 2 ગોળી બિલ્ડરને વાગી અને 1 ગોળી રસ્તે ચાલતા રાહદારીને વાગી, જેનો કોઈ જ વાંક નહોતો. પટવા શેરી નજીક ફાયરિંગની ઘટના બનતા ગેંગ વોર જેવી સ્થિતિ સર્જાઈ. હવે આ દ્રશ્યો છે આખા સીસીટીવીમાં સામે પણ આવ્યા છે. રાયખડ પોલીસ લાઇનમાં આવેલી શિફા રેસિડેન્સીમાં રહેતા શોજીન બાનુ પઠાણે કારંજ પોલીસ સ્ટેશનમાં ઝહીરુદ્દીન નાગોરી, જે શાહપુરનો રહેવાસી છે, એના વિરુદ્ધ ફાયરિંગ અને હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી. શોજીન બાનુના પતિ નાસિર ખાન ઉર્ફે ખન્ના પઠાણ હાલ કન્સ્ટ્રક્શનનું કામ કરે છે અને એમનો ભાગીદાર ઝહીરુદ્દીન નાગોરી હતો. આ બંનેએ 2018થી 2021 સુધી સાથે કામ કર્યું, પણ રૂપિયાની લેતી દેતી મામલે એમની ભાગીદારી તૂટી ગઈ. નાસિર ખાને ધંધાના રૂપિયા ઝહીરુદ્દીન પાસેથી માંગ્યા, એના લેવાના નીકળતા હતા, એ અનેક વખત ઉઘરાણી કરતા હતા, પણ ગઈકાલે નાસિર ખાન ઘરની બહાર નીકળ્યા અને ઝહીરુદ્દીને એમના પર ફાયરિંગ કર્યું. શોજીન બાનુ પર એમના ભત્રીજા જમાઈનો ફોન આવ્યો. એમણે કહ્યું કે ખન્ના ચાચાના ભાગીદાર ઝહીરુદ્દીન નાગોરીએ પિસ્તોલથી ગોળી મારી છે. નાસિર ખાનને સીધા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, એમની હાલત અત્યંત નાજુક છે. પોલીસ ગમે એટલી કાર્યવાહી કરે, ગુનેગારો પર રીલ બનાવે, પણ આ અસામાજિક તત્વો સુધરવાનું નામ લેતા નથી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અમદાવાદ, સુરત જેવા શહેરોમાં મૃતપ્રાય અવસ્થામાં છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસને સલાહ આપે છે કે તમને આપેલી તમામ તાકતોનો ઉપયોગ થવો જોઈએ, દંડાનો ઉપયોગ તો થવો જ જોઈએ. આવા વાક્યો ડાયલોગ એટલા માટે લાગે છે કેમ કે આ જે ઉપયોગ થયો છે દંડાનો અને તાકતોનો, એના પછી ટાંટિયા તોડ્યા પછી પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં બહુ ઝાઝો સુધારો થયો હોય એવું લાગી નથી રહ્યું. ઉલટાની આવી ઘટનાઓનું પુનરાવર્તન વારંવાર થઈ રહ્યું છે અને અમદાવાદમાં ખાસ આ ઘટનાઓ બને તો છે, એની સામે કાર્યવાહીમાં ક્યાં ચૂક રહી જાય છે એની તપાસ કરવાનું અને એને સુધારવાનું સૌથી મોટું કામ છે. અમદાવાદમાં જે આ ઘટના બની છે એ મુદ્દા પર પોલીસનું શું કહેવું છે એ સાંભળીએ.
ફાયરિંગનો બનાવ બન્યો, જેમાં ફાયરિંગ કરનાર ઝહીરુદ્દીન નાગોરી નાગોરી અને એમની સાથે એમના કન્સ્ટ્રક્શનના જે પાર્ટનર છે નાસિર પઠાણ, એમની સાથે મૂળ પૈસાની લેતી દેતી બાબતનો જે ઝઘડો હતો, એ વખતે ઝહીરુદ્દીન જ્યારે એમના એક્ટિવા લઈને અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની લેતી દેતી બાબતે વાતચીત થયેલી ને વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે ઝહીરુદ્દીન નાગોરી છે એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી 6 રાઉન્ડ જેટલા ફાયર કરેલ, જેમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ 5 રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ 2 લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે.
પીડીએફ પ્રમાણે 1 લાખ.
એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજે ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે. હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે. ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના. આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન તેઓ રહેલા.
સાહેબ, ફાયરિંગને લઈને
સાહેબ, આ માથાકૂટ કયા કારણોસર થઈ હતી? કેટલા રૂપિયાની લેતી દેતી હતી? આ બંને વચ્ચે સંપર્ક કઈ રીતે થયો?
બંને ભાગીદાર હતા. 2013થી લઈ અને 18-19 સુધી તેઓએ વિવિધ સાઇટો બનાવી હતી. એના પછી પણ તેઓ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલા હતા. કુલ 4 જેટલી કન્સ્ટ્રક્શનની સાઇટ બનાવેલી. એ અંગે તેઓને પૈસાની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી. પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં 40-60ની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસિર પઠાણ છે અને એની સાથે એક ઇકબાલ કુરેશી છે, જેઓ બંનેને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો.
સાહેબ, આપણે કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે? કઈ રીતની કાર્યવાહી?
હાલ અમે કારંજ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ થવા માટે 307 જૂની આઈપીસીની 307 આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી.
સાહેબ, હથિયાર ક્યાંથી લાવ્યો તો લાયસન્સ અંગે કોઈ માહિતી છે?
સાહેબ, ગુનાહિત કોઈ ઇતિહાસ છે આરોપીનો? એનો
હથિયાર એ ગેરકાયદેસર હથિયાર જ છે. એ હજી જ્યારે આરોપીની વિવિધ પૂછપરછ કરવામાં આવશે ત્યારે એ બાબતનો ખુલાસો થઈ શકે. અને આપે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા, એ આરોપીની પૂછપરછ પછી જ અમે જાણી શકીએ. હાલ તપાસ ચાલુ.
સાહેબ, કેટલા રૂપિયા?
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈનો ખરી? આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
ના, આરોપીનો હાલ અત્યારે ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી.
સાહેબ, કઈ રીતે કેટલા રૂપિયા માંગતો હતો, જે અંગે કોઈ જાણકારી મળી છે તમને?
4 કન્સ્ટ્રક્શન સાઇટને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નફો બાબતની આ માથાકૂટ છે અને કેટલા રૂપિયા છે એ ચારેય કન્સ્ટ્રક્શન સાઇટનો, એટલે કે એમની આરોપી અને ફરિયાદીની પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ કે કેટલા રૂપિયા બાબતની માથાકૂટ.
સાહેબ, એક રાહદારીને પણ ગોળી વાગી હોવાનું સામે આવી છે, એમાં કઈ હકીકત?
હા, એ જે બનાવના સ્થળે જે હાજર રહેલા હતા એ ઉજેફ કરીને, એને પણ ગોળી વાગેલી છે અને એ હાલ અંડર ઓબ્ઝર્વેશન.
સાહેબ, આરોપી આ ગુના બાદ હથિયાર નદીમાં ફેંકી દીધું હોય એવી હકીકત સામે આવી?
હા, એ આરોપીએ નદીમાં હથિયાર ફેંકેલું છે એવી માહિતી મળેલી છે અને એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
તો આખી ઘટના પર તમારું શું માનવું છે, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.